ઊંઝાના પીઢ આગેવાન, સહકારી અગ્રણી અને વર્ષો સુધી ઊંઝાના ધારાસભ્ય, મંત્રી તેમજ ઊંઝા એપીએમસીના વર્ષો સુધી ચેરમેન પદ પર રહેલા નારણભાઈ પટેલ ઉર્ફે નારણ કાકાના સત્યાસીમાં જન્મદિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી, જેમાં પુરુષોત્તમ રૂપાલા, નીતિન પટેલ સહિતના દિગ્ગજો હાજર રહ્યા હતા.
પણ સહકારી ક્ષેત્રમાં આવ્યા પછી પ્રમાણિકતાથી મેં જે માર્કેટનો જે વિકાસ કર્યો, આજ સુધી કોઈએ ઓગરી ઊંચી કરી નથી. તમે આ શેના માટે કર્યું? અરે ભાઈ, હું તો કાયમ કરતો આવતો હતો. ધારાસભ્ય વખત ઘણી વખત છોકરાઓને કહેતો હતો કે એક વખત જમાડવા છે, મરતા મરતા લોકોને યાદ રહે, લોકોને જમાડીએ. અને પૂર્ણ એના વિચાર થઈને મારા દીકરાઓ પણ આ રસ્તા આવે એવું હું માનું, કારણ કે મારા બાપાના સંસ્કાર હતા. કોઈ પણ રસ્તામાં ચાલ્યો જતો હોય તો એ ઘેર પકડી લાવે કે જમીન જવાનું. અને આ એ સંસ્કારોને ચાલુ રાખવાનું કામ મેં કર્યું છે. અને પ્રજા વચ્ચે કોઈ સતત મારા વિસ્તારની મેં ચિંતા કરી છે. કોઈના કોઈના કોઈ એમ ના કહી શકે કે મારા પાસે કામના બદલે પૈસો લીધો, એવું કોઈ કહેનાર માયનો લાલ જડ્યો નથી. એટલું પ્રમાણિકતાથી મારા જીવનનું મેં કામ કર્યું. મારી ભાષા કડક, ગારો.
છે કે નારાયણ કાકા જ્યારે ધારાસભ્ય હતા ત્યારે ઊંઝા તાલુકાની ખેડૂતોની માગણીને ધ્યાનમાં રાખી આપણે ઉમિયા જળાશય, હું સિંચાઈ મંત્રી હતો ત્યારે ખાતમુહૂર્ત કર્યું, મંજૂર કર્યું અને વર્ષોથી એમાં પાણી ભરાય છે. ઉમિયા જળાશય ખબર છે ને ઊંઝાવાળાને, કે ખાલી માર્કેટ યાર્ડની જ ખબર?
ભારત માતા કી. હજી પણ ભરચક રીતે પોતાના યોગદાન આપવા માટેના કામમાં સક્રિય હોય એને અભિનંદન આપવાનું કામ મને એટલા માટે ગમે. રણ જીતણ કંકણ બંધાણ અને પુત્ર વધાયું સાવ, એતા ટાણા હરખરા એમાં કોણ રંક કોણ રાવ. જન્મદિવસની ઉજવણીની વધાયું આપવા જેવા જણની વધાયું છે, એટલા માટે એને હું વધાઈ આપવા માટે આવ્યો. આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં આવ્યા અને સૌએ એમની ઉપર હેત વરસાવવાનો જે નિર્ણય કર્યો છે, હું માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું કે એમને દીર્ઘાયુ આપે, તંદુરસ્તી આપે, એમનું માર્ગદર્શન આપણને સૌને મળતું રહે એવી શુભ શુભેચ્છાઓ સાથે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને આપ સૌના ધ્યાને નારાયણ કાકાના જીવનની અલગ ઝલપ વાતો, પણ નારાયણ કાકાના જીવન સાથે સંકળાયેલી ભારતીય જનતા પાર્ટીની મારા મનમાં ઉઠેલી બે ચાર વાતો એ આપ સૌની સાથે શેર કરવાનો મને અવસર મળ્યો, એને માટે હું આયોજકોનો આભાર માનું છું. તંત્રનું કેન્દ્રબિંદુ બનાવવા માટેનો નિર્ણય થયો છે. ઘણી
આજે અમે મારા પિતાશ્રીનો સત્યાવીસ સત્યાસીમો જન્મદિવસ હતો, એટલે અમે બહુ ટૂંકા ગાળામાં ચાર પાંચ દિવસમાં જ એવું નક્કી કર્યું કે એમનો આ જન્મદિવસ કાર્યકર્તાઓ થકી ઉજવાય અને કાર્યકર્તાઓ સાથે મળવાનું થાય અને એમની સાથે જેમણે કામ કર્યું છે, પરસોત્તમ રૂપાલાજી કે નીતિનભાઈ, આમાં ઋષિકેશભાઈ પણ અમે ઈચ્છતા હતા આવે, પણ એ મોદી સાહેબના ત્યાં કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી એ હાજરી આપી શક્યા નહીં. અમારા સહકાર મંત્રી પણ આવવાના હતા, પણ એ પણ ત્યાં વ્યસ્ત હોવાના કારણે ના આવી શક્યા. પણ એમની અમે આતુરતાપૂર્વક રાહ જોઈ. હવે આ પ્રસંગ થાળનો પ્રસંગ, પહેલાં પણ અનેકવાર થાળ કરી અને કાર્યકર્તાઓ સાથે જમણવારનું અમે આયોજન કરતા. આટલા વર્ષ થયા પછી કોરોના કાળ દરમિયાન પછી અમે એ કાર્યક્રમ કરી શક્યા નહોતા. તો એમનો કાર્યકર્તાઓમાં જીવ, એટલે અમે એવું વિચાર્યું કે ચલો આ સત્યાસીમાં વર્ષની વર્ષગાંઠ કાર્યકર્તાઓ સાથે ઉજવીએ અને સુભગ સમન્વય થાય, બધાને મળવાનું થાય અને સાથે સારી વાતો થાય. આ આશયથી જ અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું.
મહેસાણા જિલ્લાના વરિષ્ઠ આગેવાન, ભારતીય જનતા પક્ષના અમારા સૌથી સિનિયર કાર્યકર અને ઊંઝાના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી એવા મુરબ્બી શ્રી નારાયણ કાકાનો આજે સત્યાસીમો જન્મદિવસ છે.
આપણા જે કાર્યકર મિત્રો જેમને વિનંતી કે સ્ટેજ ઉપર મર્યાદા મર્યાદા રાખવા માટે વધુ સંખ્યામાં ના જાય તેનું ધ્યાન રાખે. જો એવું થતા હોય તો એમને રોકે, કારણ કે મંચ ઉપર જો વધુ સંખ્યા હશે તો મંચ પડવાનું જોખમ રહેલું છે.
આ જન્મદિવસ પ્રસંગે એમને શુભેચ્છા પાઠવવા માટે, અભિનંદન આપવા માટે ઊંઝા શહેરના નાગરિકો તરફથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી પરસોત્તમ રૂપાલાજી ઉપસ્થિત રહ્યા છે.
મહેમાનશ્રીને અહીંયા આગળ રિક્ષામાં આવવા માટે સૂચના આપશે. રૂપાલા સાહેબને આપણા વીઆઈપી લઈ જવા વિનંતી કરી.
અન્ય મહેમાનશ્રીઓ પણ ઉપસ્થિત છે. ભારતીય જનતા પક્ષના અમારા મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, સંસદ સભ્ય શારદાબેન પટેલ, વર્ષાબેન દોશી અમારા પ્રભારી શ્રી અને અન્ય સૌ વરિષ્ઠોની ઉપસ્થિતિમાં બધાએ એમને અભિનંદન અને શુભેચ્છા પાઠવ્યા છે અને એમની જે અત્યાર સુધીની જનસંઘના કાર્યકરથી માંડી ભાજપના કાર્યકર સુધીની જે સેવાઓ છે એને બિરદાવી છે અને બધાએ એમને ખૂબ સારા સ્વાસ્થ્ય માટે શુભેચ્છા પાઠવી છે.
અમદાવાદ સેવા સહકારી મંડળી, થરા સેવા સહકારી મંડળી, રાવ સેવા સહકારી મંડળી, મકતુપુર સેવા સહકારી મંડળી, લીંબડી સેવા સહકારી મંડળી, સેવા સહકારી મંડળી,
જો અમે ચાલીસ વર્ષથી સાથે કામ કર્યું છે, એટલે સેંકડો પ્રસંગો કોઈ પણ કાર્યકર સાથે અમારા એવા બનતા હોય કે એકબીજાના અનેક પ્રસંગો આનંદના, સુખ દુઃખના અમે ભાગીદાર હોઈએ છીએ.
હાજીપુર સેવા સહકારી મંડળી, મહાગડા સેવા સહકારી મંડળી, ભવાનીપુરા સેવા સહકારી મંડળી, ગામડા સેવા સહકારી મંડળી અને ઐઠોર સેવા સહકારી મંડળી. આપણે ધીમે ધીમે વારાફરતી પોતાનું ધ્યાન રાખીને મંચ ઉપર જઈએ.
એટલે અચરત જ મેં ઉલ્લેખ કર્યો કે ચાલીસ વર્ષથી નારાયણ કાકાનો અમારો સંબંધ છે અને વિધાનસભામાં પણ અમે વર્ષો સુધી સાથે કામ કર્યું છે. તેઓ શ્રી પણ મહેસાણા જિલ્લા ભાજપના પ્રમુખ હતા, હું પણ મહેસાણા જિલ્લા ભાજપનો પ્રમુખ રહી ચૂક્યો છું. એટલે કાર્યકર તરીકે અમે ખૂબ લાંબા સમય સુધી સાથે કામ કર્યું છે.